આ મહિનામાં તમારા કાર્યક્ષેત્રમાં તમે ચર્ચાનો વિષય બનશો. તમારી જવાબદારીમાં વધારો થશે અને આ સમય તમારા માટે આત્મનિરીક્ષણનો છે. જેટલું તમે તમારા કાર્યમાં મનોમંથન કરશો એટલું જ તમારું કાર્ય સારું થશે અને જેટલો તમે આ સમય વેડફશો એટલો જ આવનારો સમય નબળો બનશે. તમારા નજીકના લોકોથી થોડા તમે દૂર થયા છો એવી ફરિયાદ પણ મળશે. પ્રોપર્ટી વેચવા માટે થોડી રાહ જોવી જોઈએ, કેમ કે અત્યારે તમને મનપસંદ ભાવ મળવાની શક્યતા ઓછી છે. આ સમય દરમિયાન તમારામાં લાગણીશીલતા ઓછી જોવા મળશે. તમારી રહેણી કહેણી અને ઘર માટે તેમજ તમારી જાત માટે ખર્ચા થશે. લોકો સાથે કારણ વગર મતભેદ કે આર્ગ્યુમેન્ટ થશે. શક્ય હોય તો આ સમયમાં નવા નવા લોકો સાથે સંપર્ક વધારો. આ સમયમાં તમને એસિડિટી રહેવાની શક્યતા વધારે છે, એટલે ખાવા પીવામાં પરેજી ખાસ રાખો. મેષ રાશિના જાતકો આ મહિને શક્ય હોય તો કોઈ વિકલાંગ બાળકોના આશ્રમમાં ભોજન અથવા કંઈ પણ દાન કરો. આ મહિને નાભી, જીભ અને મસ્તક ઉપર કેસરનું તિલક કરો. દરરોજ 108 વાર ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. જો તમારી રાશિ પણ મેષ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ મેષ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.